જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય, ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય સરદાર, જય સરદાર.
જય સરદાર, જય સરદાર,
તાલુકાના બધા ગામના ખેડૂત આગેવાનો આવ્યા છે અને આજનો અમારો ખાસ મુદ્દો એવો છે કે આજે સતત કમોસમી વરસાદ પડ્યો એને એનાથી ખેડૂતોનો ટોટલ પાક નિષ્ફળ ગયો છે અને ક્વોલિટી હાવ લેસ થઈ ગઈ. જે કાંઈ બચ્યું ને એમાં ક્વોલિટી લેસ થઈ ગઈ છે. એટલે અમારે ખાસ સરકાર પાસે કહેવાનું એટલું જ છે કે અમને સૌથી પહેલું તો આ સહાયના ટુકડા જે રહ્યા ને એ નથી જોતા, અમારે ધિરાણ માફ કરે ને એ જ જોઈશે. સહાયનો ટુકડો અમારે જરી કંઈ જોહે હાલશે જ નહીં, કારણ કે હવે સહાય સહાય દીધે કાંઈ વળતું નથી. એ બાવીસ હજાર ને ચોવીસ હજાર રૂપિયાના ટુકડા દીધે રાખે, એને કાંઈ ખેડૂતની નુકસાની પાર આવે નહીં. અને બીજું કે જે અમારી મગફળી બચી છે થોડી ઘણી, એ ટેકાના ભાવે બસો મણની ખરીદી કરે અને એની ક્વોલિટીના માપદંડના જે એના નિયમો રહ્યા એ હળવા કરે, કારણ કે ક્વોલિટી રહી નથી. વરસાદ અતિ પડવાથી ક્વોલિટી નથી રહી, એટલે કોથળામાં હમાય ન હમાય એવા કાંઈ ગતકડા કાઢ્યા વગર તાત્કાલિક ખરીદી ચાલુ કરે. અને અત્યારે રવિ સિઝન અમારે વાવેતરનો સમય થઈ ગયો છે, બજારમાં ખાતરની સંપૂર્ણ અછત છે, ક્યાંક જવલે જ મળે છે, તો આવું ખેડૂના ભાગે જ કેમ આવે? એ લોકોને વિધાનસભામાં કેન્ટીનમાં બેઠા બેઠા દસ વીસ રૂપિયાની થાળી ખાવામાં એમાં કાજુની એની કોઈ દી અછત નથી થતી, અને ખેડૂને જ કાયમ આ ખાતરની એની અછત થાય. અને સૌથી અગત્યનો મુદ્દો કે આ દેનારો સમાજ છે, જગતનો તાજ છે ખેડૂત, એને આ લોકોએ ભિખારી બનાવી દીધો. આ સહાયના ટુકડા દઈને વીમા યોજના બંધ કરાવી અને ભિખારી ટાઈપનો બનાવી દીધો કે કાયમ ઉઠીને અમારે સહાય જ માગવાની. આ દેનારો વર્ગ છે એને એને માગવા નીકળવું જ ન પડવું જોઈએ. અમારી ખાલી ને ખાલી એટલી માંગણી છે કે અમને જૂની અમારી જે વીમા વીમા યોજના હતી એ ચાલુ કરે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના નહીં, એ તો આજા ફસાજા યોજના હતી એ નહીં. અમારે ખાલી ને ખાલી જૂની વીમા યોજના ચાલુ કરી દઈએ એટલે અમારે સરકાર પાસે સહાયના ટુકડા માગવા જવા નહીં. અમે અમારો અધિકાર માગી, ભીખ ન માગી. કિસાન સંઘનો નારો છે, હમ અપના અધિકાર માંગતે કિસી સે ભીખ નહીં માંગતે. આ દેનારો સમાજ છે એને માંગનારો સમાજ બનાવવાનું આ મોટું ષડયંત્ર જે કોઈએ રચ્યું હોય ને એ બંધ કરી દે. બસ આ જ માગણી સાથે અમે મામલતદારને આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
ભારત માતા કી જય, જય જવાન, જય જવાન, ભારત માતા કી જય જવાન, ભારત માતા કી
જય કિસાન, જય કિસાન, જય, જય કિસાન, જય.